સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓના નામ સાંભળતાની સાથે જ તેમના ખૂંખાર દાંતની સાથે સાથે જો કોઈ જગ્યાઓ યાદ આવે તો તે છે સૌરાષ્ટ્રની ધરા. અને આ વિડીયોની વાત કરું તો તે પણ જુનાગઢથી જ સામે આવ્યો છે. છ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના રોજ વાયરલ થઈ રહેલો આ વીડિયો જુનાગઢના પાતાપુર નજીક એક સિમેન્ટ ફેક્ટરી પાસેનો છે. જોઈ શકાય છે કે મોડી રાત્રે એક શખ્સ ગેટની બહાર નીકળી રહ્યો હોય છે અને બીજી તરફથી એક સિંહણ આવી રહી છે, પરંતુ બંને કેવા ભાગે છે તે જોઈ શકાય છે. સમજી શકાય છે કે યુવક તો સિંહણને જોઈને ભાગ્યો, પણ સિંહણ કેમ ભાગી? કદાચ તેને બીજી કોઈ વસ્તુ જોઈ હતી કે શું, કે ખરેખર યુવકને જોઈને ભાગી, તે તો ખ્યાલ નથી. કદાચ સિંહણ પણ કહેતી હશે કે તું તો ભાગ્યો એ ઠીક, પણ હું કેમ ભાગી? ચલ, બુધવારે ઘટના બની છે એટલે બુધવાર તો બેવડાશે, ત્યારે હું નહીં ભાગું. ખેર મિત્રો, આ તો એક રમૂજ હતી, પરંતુ સારું છે કે સદનસીબે યુવકનો જીવ બચી ગયો. જતા જતા એક વાત ચોક્કસ કહેવી છે કે જંગલમાં માનવી પ્રવેશ્યો છે, ના કે વન્ય પ્રાણી શહેરમાં આવ્યા છે.